સંતરામપુર નગરમાં આવેલા આઝાદ મેદાન માટે નગરના યુવાનો તંત્રની સામે નારાજગી સંતરામપુર નગરમાં આવેલા આઝાદ મેદાનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા ગંદકી અને પાર્કિંગ કરી દબાણ કરવામાં આવ્યું સંતરામપુર નગરમાં આવેલા આઝાદ મેદાન માટે નગરના યુવાનોની તંત્ર સામે નારાજગી સંતરામપુર નગરમાં આવેલા આઝાદ મેદાનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા અને કરી દબાણ કરવામાં આવે છે આ મેદાનમાં પોલીસ દ્વારા પકડેલ ગાડીઓ તેમજ માલ સામાન પણ આજના મેદાનમાં મૂકવામાં આવે છે મેદાનમાં રેતી ખનીજ માફીઓ દ્વારા પણ મેદાનમાં રેતીના ઢગલા કરી રાખવામાં આવે છે સંતરામપુર નગરમાં એકમાત્ર મેદાન છે કે જે યુવાનો માટે રમવા ક્રિકેટ તેમજ શારીરિક પરીક્ષાની તૈયારી કરવા માટે અહી યુવાનો આવતા હોય છે પણ તંત્ર દ્વારા આજ મેદાનમાં ગંદકી અને દબાણ કરેલું જોવા મળ્યું નગરના યુવાનો પરેશાન થઈ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો ન હોય જેના કારણે આખરે થાકી હારી સંતરામપુર મામલેદાર શ્રીના આવેદનપત્ર આપ્યું છે તંત્ર અમારે જણાવવાનું છે કે સાહેબ એટલી બધી અમારે અરજી કરતા આજે મામલતદાર સાહેબને અમે અરજી કરી છે ગ્રાઉન્ડના અંદર હર ધર્મના વિસ્તારના લોકો રમે છે ઓર નાના બાળકો રમે છે આજુબાજુ સ્કૂલો બી છે એના અંદર આજે નગરપાલિકા દ્વારા બહુ ગંદકી કરવામાં આવેલું છે એના લીધે અમે મામલતદાર સાહેબને અરજી કરી છે ને બીજું કાં તમે વાહનો જોઈ લો વાહનોના અંદર બી બહુ એ લોકો કર્યું છે તંત્રના અંદર આજે અમારે અરજી કરવામાં એટલા માટે આવી છે કે આ અહીં ટુર્નામેન્ટો થાય છે હરેક લેગરથી ઓર પાણીનો નિકાલ નથી નગરપાલિકા દ્વારા બીજું કે અહીં પોલીસ એના અંદર લીધે ગાડીઓ બી મૂકવામાં આવી છે ને નગરપાલિકા દ્વારા કે હર એક વસ્તુના અંદર ગંદકીની કારણે આજે મેદાન બહુ એ થઈ ગયું છે એના અંદર બીજું કે તમે જોઈ શકો છો કે ઉસ્કૂલ બી બને બે ઉસ્કૂલો છે અહીં એસબી હાઈસ્કૂલ સંતરામપુર છે અહીં કણિયાશાળા છે જો લેડીઝની છે એના અંદર બી એમના કને બી બહુ ગંદકી છે હવે નગરપાલિકાનીથી અમે અરજી કરીએ છીએ કે માંગ કરી છે કે ગ્રાઉન્ડને સાફ સફાઈ સાથે એ કરીએ છીએ અને એટલું અમારી અરજી આપવાની છે નગરપાલિકા દ્વારા ઓર બીજું છે કે નગરપાલિકાના જે વાહનો મૂકેલા છે એ ખાલી હટાવી લે શું નામ તમારું સદ્ધા પઠાણ અમીન કોઠારી નો રિપોર્ટ ન્યૂઝ સંતરામપુર